સાવલીમાં આવેલ સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર એ મહાશિવરાત્રીની ભવ્ય રોષની શણગાર સાથે ઉજવણી કરાઈ વહેલી સવારે વિશેષ પૂજા આરતી બમભોલે ઓમ નમસ્િવાયની ગુંજ સાથે સંગીત પ્રચારિણી ઝભા અને ફરાળી પ્રસાદ શિવભક્તોને પીરસાયો ભારતવર્ષ સહિત સમગ્ર વિશ્વમાં આજે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ રહી છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ પ્રાચીન અને સ્વયંભૂ પ્રાગટય શિવલિંગ સ્થાપિત પ્રાચીન ભીમનાથ મહાદેવ મંદિરનું જેવો એ સાવલીને કર્મભૂમિ બનાવનાર અને સાવલીવાળા સ્વામીજીના નામે ઓળખાતા બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજી એ તેઓની હયાતીમાં પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી વિશાળ અને ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું તે સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરમાં ગતરાત્રીએ મહાશિવરાત્રીના પાવન પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ રંગબેરંગી લાઇટથી મનમોહક શણગાર કરાયો હતો અને આજે વહેલી સવારથી જ શિવભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું સવારે આરતી સાથે વિશેષ પૂજા અને ઓમ નમઃ શિવાયની ધૂન સાથે સંગીત પ્રચારિણી સભામાં સહેનાઈ વાદન સુગમ સંગીત યોજાયો આ પ્રસંગે નગર તાલુકા જિલ્લાના હજારો શિવભક્તો માટે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ફરાળી શિવભક્તો એ પ્રસાદી રૂપે ફરાળની વ્યવસ્થા કરાઈ હતી અને એ દર્શન પૂજા અર્ચના કરી મેળાની મજા માણી હતી અને શિવ પ્રસાદ ગ્રહણ કર્યો હતો ઓમ નમો શિવાય પરમ પૂજ્ય સાવલીવાલા સ્વામીજીના નામથી પ્રસિદ્ધ થયેલ સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવમાં શિવરાત્રી નિમિત્તે કેટલાક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે સૌ પ્રથમ સવારમાં પાંચ વાગે ભીમનાથ મહાદેવમાં પૂજારી દ્વારા મહાઆરતીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો ત્યારબાદ વડોદરાથી આવેલા સંગીત કલાકાર દ્વારા સંગીતની ધૂન તથા ઓમ નમઃ શિવાયનો અખંડ ધૂનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો ત્યારબાદ ચાર પ્રહરની પૂજાનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે જે અનુક્રમે સાડા સાત સાડા દસ અઢી અને સાંજે સાત વાગે તથા રાત્રે બાર વાગે મહાઆરતીનો પ્રોગ્રામ છે તથા ભક્તો માટે ફરાટની પ્રસાદની પણ વ્યવસ્થા આખો દિવસ છાસ સાથે રાખવામાં આવેલ છે જેનો સૌ ભક્તોએ લાભ લીધો સવારથી જ ભક્તજનોની ખૂબ લાંબી કતારો પોતે શિવજીને મનાવવા માટે લાઈનમાં લાગેલ છે અને સૌ ભક્તોએ શિવજીના દર્શનનો લાભ લઈ તથા આ અનેરો ઉત્સવ આ પ્રસંગ માટે નિપાવ્યો એ બદલ સૌનો આભારી છે ઓમ નમો શિવાય